સમી તાલુકાના ગાજીદીનપુરા ગામમાંથી આવ્યું છે ચોંકાવનારા દ્રશ્ય, જે માત્ર સામાન્ય વરસાદે જ ગામ પાણી પાણી થઈ ગયું છે. શાળાએ જતા બાળકો હોય કે રોજિંદા કામે નીકળતા ગ્રામજનો, દરેકે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમી તાલુકાના ગાદીનપુરા ગામ ખાતે થોડા વરસાદના પાણીએ રસ્તા પર પાણીમાં બાળકો પાણીમાંથી પસાર થાય છે. મુખ્ય રસ્તાઓ પર ભરાયેલું પાણી, વાહન પસારતા દ્રશ્યો અને કિસ્સાઓ સામે આવ્યા છે. ગાજદીનપુરા ગામના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ગ્રામજનોને ઘરની બહાર પગ મૂકવાનો પણ જોખમભર્યું બની ગયું છે. ખાસ કરીને શાળાએ જતા નિર્દોષ બાળકો ભયભીત પરિસ્થિતિમાં ભીના રસ્તાઓમાંથી પસાર થવામાં મજબૂર થયા છે. ગંદકીથી ભરેલા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. વારંવાર પાણી ભરાવાની સમસ્યા છતાં ગ્રામ પંચાયત અને સરપંચ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. ગ્રામજનોમાં ભારે રોષ છવાયો છે. ગ્રામજનોએ કહ્યું કે અમે કેટલી વખત રજૂઆત કરી, પણ અમારું સાંભળનાર કોણ? જ્યાં એક બાજુ રાજ્ય સરકાર ગ્રામ વિકાસની વાતો કરે છે, ત્યારે બીજી તરફ આવા ગામના લોકો ટાંકણા જેવા જેવી પીડા જીવી રહ્યા છે. પ્રશ્ન એ છે કે પાણી ભરવાની સમસ્યા વિજ્ઞાન નહીં, વ્યવસ્થાની નિષ્ફળતા છે, તો હવે જવાબદારી કોણ લેશે?